પેલો તો
બોલો ને ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું. શું તમારો પ્રશ્ન તો વાંચી ગયો, પણ તમે બોલો એટલે બીજા ભાઈઓ સાંભળી શકે, એટલે તમારા જેવો કેસ હોય ને તો બીજાને માર્ગદર્શન મળી જાય.
મેં કોઈ
બોલો.
હા સાહેબ, પ્રશ્ન એવો છે કે ટોચ મર્યાદા ધારા હેઠળ જમીન ફાજલ થયેલી છે.
બરોબર છે.
એ ફાજલ થયા પછી શ્રી સરકારે આ જમીન બીજા જે એસસી એસટી ના લોકો હતા
હમ
કે તારા
એને
હમ
એટલો ફાયદો હોય તો
સાથણીમાં આપેલી છે.
આપી શકાય. હમ
તને પેલા નથી ખબર કે દૂધમાં મૂકવી પડે.
એટલે સાથણીમાં આપી અને ત્યાર પછી હા નવી શરતની જમીન
હમ એ નવી શરતની જમીન થઈ.
જગ્યાએ જોઈ ગયો જો
થઈ. ત્યાર પછી એ જમીનને 15-20 વર્ષ પછી જૂની શરતમાં ફેરવી શકાય ખરી?
હા, ફેરવી શકાય. તમે અરજી કરો,
આપણે આ ધ્યાનાનું કરવાનું થાય.
તમારા મામલતદાર સાહેબમાં અરજી કરો.
હા હા સાહેબ.
પણ છે ને અત્યારની સિસ્ટમ એવી છે કે તમે ડાયરેક્ટ નહીં કરતા, કોઈ એજન્ટ થકી કરો, એટલે કામ તમારું લોચે નહીં ચડે, થઈ જશે.
હમ. હા. હમ.
હા,
ઓકે સર.
હા, એમ જ હોય ને.
સમજાઈ ગયો મારો કહેવાનો ભાર?
પણ એમાં મામલતદાર સાહેબે હા સાહેબ, મામલતદાર સાહેબને અરજી કરી હતી.
સમજી ગયા ને?
મામલતદાર સાહેબે એવું કીધું છે કે આ ફાજલ થયેલી જમીન છે એ નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવા માટે સરકારશ્રીનો કોઈ પરિપત્ર નથી કે કોઈ જોગવાઈ નથી.
મેં તમને શું કીધું? તમે ડાયરેક્ટ અરજી કરી હતી ને?
હા,
મેં હમણાં શું આગલો શબ્દ શું બોલ્યો?
તો કોઈ એડવોકેટ કે કોઈ એજન્ટ મારફત કરાવો એમ.
બસ થઈ જશે કામ. હા, આમાં હું ખોલીને ઘણું બધું નથી બોલતો, પણ સિસ્ટમ હોય છે કંઈક અને સિસ્ટમને અનુસરવું પડે.
ઓકે ઓકે. હા હા. હા.
હા
ઓકે ઓકે.
મારો દીકરો રવિવાર કોને
હા હા, ભલે. અને જુઓ, આવી અવનવી માહિતી તમારે સમજવી હોય ને તો રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક જોવો છો કે નથી જોતા?
હા. હમ. હા, જોઉં છું સાહેબ, રેગ્યુલર.
નહીં, તમે રેવન્યુ માર્ગદર્શક નહીં જોતા હો, રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક જોતા હશો, જેમાં 125 ઓડિયો છે.
હા, ખેડૂત.
રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકની જે 30-40 જ થયા છે, અને ત્રીજી રમણીકભાઈ કોટડીયા વિડીયો છે, એમાં કાયદાકીય માર્ગદર્શન બધું હું મૂકું છું.
હા
પેલાની અંદર હું હાથે કામ કરતા શીખવાડું છું, એ જોજો એટલે હાથે કામ કરતા થઈ જશો.
હા.
પણ આ કેસની અંદર તમે હાથે કામ નહીં કરતા. હા, ભલે.
ઓકે ઓકે સર. ના સર, હવે વિશેષ હું પણ સાહેબ એડવોકેટ તરીકે મારા હમણાં એક વર્ષ પૂરું થયું છે.
હા, બોલો. અરે વાહ, અરે વાહ. ક્યાં? નહીં, પર્સનલ ડિટેલ નથી પૂછવી, કારણ કે હું ગ્રુપમાં મૂકવાનો છું, એટલે તમારે જેટલું કેવું હોય એટલું તમે કયો.
હા
હા,
હા સર, મારે પ્રેક્ટિસનો એક વર્ષ થયો ને હું રેવન્યુ તરફ જ પ્રેક્ટિસ કરું છું.
વાહ, સરસ. મારા બધા ઓડિયો સાંભળી જાજો, રેવન્યુના માસ્ટર થઈ જશો તમે.
બધા સાહેબ, તમારો ઓડિયો એકદમ સાંભળું છું અને આ તમે જે રેવન્યુ નું કીધું છે એના પર સબસ્ક્રાઇબ કરીને એના પર જોવાનું ચાલુ કરી દો.
જુઓ, રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન, બીજું છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, એમાં અરજીઓ કરતા બધું શીખવાડું છું.
ખેડૂત વાઇઝ. હા હા
ને એક વાર છે રમણીકભાઈ કોટડીયા વિડીયો, એમાં હું બધે કાયદાકીય માહિતીઓ આપું છું.
હા.
હા,
તને ખબર હોય એમનો કેમ
ઓકે ઓકે
તમારે ત્રણે ત્રણ ચેનલ કામની છે.
ઓકે.
મારો હેતુ તો એવો છે કે જેટલું મારી પાસે જ્ઞાન છે એટલું તમારા જેવા એડવોકેટ મિત્રોને બધાને મળે. આ એક કોલેજ છે, કોલેજમાં તમને સીધું માર્ગદર્શન ન મળ્યું હોય, કોકને ત્યાં બેઠા હો ને કદાચ કોકની હારે કામ કરો ને તો આટલું માર્ગદર્શન ન મળે.
હા હા સર.
એમાં તમને ફાઇલ લઈને અધિકારીએ તમને દેખીતું છે ને, એના તમે કામ કરવાનું રહે, તમને જેટલું સીધું એ થોડું તમને બધું ડ્રાફ્ટિંગ ને બધું શીખવાડે.
હા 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 સર.
હા.
આમાં તમે બધું શીખી જશો. હો.
હવે સાહેબ, પણ આ જે મામલતદાર વાળી વાત મેં તમને કરી કે મામલતદારે તો અરજદારને લેટર આપી જ દીધો છે આ પ્રમાણે,
હમ હમ ઓકે.
તો હવે મારે અપીલ કરવી કે ફરીવાર દાખલ કરું?
અપીલ નહીં કરો, અપીલ નહીં કરો. હા, જો મામલતદાર સાહેબે ચુકાદો આપ્યો હોય ને, સાંભળો મારી વાત, કોઈ પણ ચુકાદો આપ્યો હોય ને તો અપીલમાં જવાય.
ફરીવાર દાખલ કરું. હા
આ ચુકાદો નથી આપેલો.
હા હા હા, તો હવે હા, લેટરથી જાણ કરીએ.
હા, આ ખાલી લેટરથી જાણ કરી છે. મામલતદાર સાહેબના ચુકાદામાં તમારે પ્રાંતમાં કે ડીસી કોર્ટમાં જવાનું હોય. આ તો અભિપ્રાય છે ખાલી.
હમ.
હા, કે આવી કોઈ જોગવાઈ નથી એમ એને કીધું.
હા હા.
જેવો પરિપત્ર ગોતી કાઢો અને એડવોકેટને દઈ દો, એના રેગ્યુલર કોન્ટેક્ટમાં હોય એને, એટલે તમારું કામ થઈ જશે.
હમ હમ. હા.
હા, સાથણીની જમીનો નવી શરતમાંથી જૂની શરતમાં 20-25 વર્ષ વયા ગયા હોય એટલે આરામથી ટ્રાન્સફર થાય.
ઓકે ઓકે
હા, કેટલા વર્ષ ગયા છે?
ઓકે. અને 20 વર્ષ જેવું જોઈએ.
થઈ જશે. કરો કરો અરજી. હા
ઓકે ઓકે.
હા હા હા.
સીધો હાઈવે જ ભટકાય.